નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના સરદારનગરમાં આવેલ om seva dham ખાતે shravan_mas દરમિયાન ઓમકારેશ્વર મહાદેવની સ્થાપના કરી સેવા પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસના બીજા સોમવારે ઓમકારેશ્વર મહાદેવની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતીમાં ડીવાયએસપી આર આર સિંઘલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઓમ સેવા ધામના ટ્રસ્ટીઓ અને વડીલો હાજર રહ્યા હતા.